चलिए शुरू करते हैं।
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો? તો કસ્ટમર લઈને આવ્યા હતા પાંચ એચપીની મોટર. તો અમે કૂવા ઉપર જઈને ચેક કરી તો એ પાણી તો કાઢતી હતી, ચાલુ છે મોટર, પણ એના બુશ લગભગમાં જતા રહ્યા એવું લાગે છે. તો તમને ખોલીને બતાવીએ. તો મોટર તમને બતાવી શકો છો કે પાંચ એચપીની મોટર છે, વી નાઇનનું મોડલ છે, સબમર્સિબલ મોટર છે, તમે જુઓ. તો ચાલો તમને ખોલીને બતાવીએ કે શું ફોલ્ટ છે અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમને ખોલીને બતાવીએ. તમે જોઈ શકો છો કે મોટર ખોલી નાખી છે અને આના જે બુશનો ગાળો છે એ જતો રહેલો છે. આ બુશ ખરા એ જતા રહેલા છે. તો તમને બતાવીએ, આ એરી મોટર, એની પાંચ એચપી મોટર, અને આનો જે બુશનો ગાળો છે એ જતો રહ્યો છે, શાફ્ટિંગ ડગ થઈ ગયેલી છે. તો આપણે બુશ નવા નાખી દઈએ, પછી મોટર ફિટ કરીને ચેક કરીને તમને બતાવીએ કે મોટર કમ્પ્લીટ કરીને તમને બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ તમે જોઈ શકો છો કે આ મોટર કમ્પ્લીટલી બુશ નાખીને ફિટ કરી નાખી છે. તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ બુશ નખાઈ ગયા છે અંદર અને શાફ્ટિંગ લેથ કટિંગ થઈ ગઈ છે અને ફિટ કરી નાખી છે. હવે તમને ચેક કરીને બતાવીશું. તો આ તમે જોઈ શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો કેપેસિટરના છેડા આપી દીધા છે, હવે ચેક કરીને બતાવીએ. તો તમ તમને મોટર ચાલુ કરીને બતાવીએ. તો આ તમે જોઈ શકો છો, કનેક્શન આપી દીધું છે મોટરને. તો હવે તમને ચાલુ કરીને બતાવીએ. આ તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી મોટર ચાલુ થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીશું બીજા નવા બ્લોગમાં.